જો મેં અહીં તમારી સામે થોડીક વસ્તુ રાખેલી છે અલગ અલગ પ્રકારની, બરાબર? બુક છે, પથ્થરો છે, ચમચી છે, ગ્લાસ છે, સાણચી છે, કંપાસ છે, ભાગપેટી છે, વાટકો છે, વેલણ છે, પાટી છે, ફૂટપટ્ટી છે, તવીથો છે ને તપેલી છે. બધાય સરસ વ્યવસ્થિત જોઈ લીધી? હવે શું કરવાનું છે? તો કે હું જેને કહીશ એને ઊભું થઈને અહીં વચ્ચે આવવાનું છે. જેનું નામ બોલું ને એને અહીંયા વચ્ચે આવવાનું છે અને એના આંખે હું પટ્ટી બાંધી દઈશ. પછી તમારે દરેક વસ્તુ અડતી જવાની છે ને વસ્તુનું નામ બોલતું જવાનું છે. કેટલાને આવડે છે ખબર પડે, બરાબર? સમજાણું કે નહીં શું કીધું ઈ? જેનિસાબેનનો પહેલા વારો લેશું. જેનિસાબેનની આંખે પટ્ટી બાંધી દીધી છે. હવે ઈ દરેક વસ્તુ અડતા જશે અને નામ બોલતા જશે. ચાલો જેનિસાબેન, અડો જોઈ વસ્તુને નામ બોલો. હાલો, હા, પકડો પકડો. શું છે? Very good. પછી અડો, હાલો હાલો, ગોતો. હા, અરે વાહ. હાલો, હાલતો હાલતું હાલતું આવવાનું. હા, અરે વાહ. પછી? સરસ. દેખાતું નથી ને? હા, પછી? હા, પછી? સરસ. વસ્તુ જોઈ લીધી એટલે ખબર પડી ગઈ કેમ? દેખાઈશ તેવી રીતે જો. હા, તો શું છે એ? પથ્થરો. Very good. જેનિસાબેન માટે તાલી પાડી દો બધાય. દેવરાજભાઈનો વારો છે હવે. ચલો દેવરાજભાઈ, વસ્તુ અડીને નામ બોલો.
કંપાસ.
સરસ.
હા. ગ્લાસ. હાંચી. ચોપડી.
Very good.
ભાતપેટી.
ગ્લાસ આવી ગયો.
ચમચી.
વેરી ગુડ. દેવરાજભાઈ માટે તાલી પાડી દો બધાય. બહુભાઈ, વસ્તુ ઓળખો. હા, પછી? હલો હલો. હા હા, પછી? હા, વેરી ગુડ. પછી? હાલો હાલો, ગોતો વસ્તુ. હા, હાલો, અડો અડો, હજી એક વખત અડી લ્યો ગમે. સરસ. ચલો, ભવ્યભાઈ માટે તાલી પાડો બધાય. વેરી ગુડ, સરસ.